પ્રભુ, મોટા ભાગે કલિયુગની અંદર તસ્ય સંશોધને કિમ હિ વિદ્યતે પરમાયનમ, એનું સંશોધન શું છે કહો. અને કલિયુગની અંદર મોટા ભાગે કેવા થઈ ગયા માણસો? યદસ્તિ વસ્તુ પરમમ શ્રેયસામ શ્રેય ઉત્તમમ પાવનમ પાવનાનામ ચ સાધનામ તદ્વદાધુના. એ પાવન કઈ રીતે થાય એ કહો. કલિયુગની અંદર માણસો પોતાના પેટ માટે થઈ અને ગમે એવા ખોટા ધંધા કરવા તૈયાર થઈ જાય. આજે રૂપિયા માટે માણસ શું નથી કરતો? પોતાની ઇજ્જતને વેચી નાખે, પોતાની ખાનદાનીને વેચી નાખે, પોતાની ખુમારીને વેચી નાખે, પૈસા માટે થઈ પોતાની દીકરીઓને વેચી નાખે, પોતાના દેશને વેચી નાખે, પોતાની માતૃભૂમિને વેચી નાખે, પોતાના મા બાપનો સોદો કરવા તૈયાર થઈ જાય, ગમે એવા ખોટા સોગંદ ખાવા તૈયાર થાય, ગમે એવી રીતે ગમે તે દેવની સામે હાથમાં પાણી લઈને ઊભો થઈને પ્રતિજ્ઞા કરી લે. સંપત્તિ માટે માણસ થઈ કલિયુગનો માણસ કેટલો નીચો ગયો છે. આ તો 200 ને 400 ફૂટ સુધી હજી પાણી ગયા છે. આપણે એમ કહે છે પાણી નીચે જતા રહ્યા, પાણી નીચે નથી ગયા, માણસો નીચે જતા રહ્યા છે. આજની માણસાઈ તળિયામાં પહોંચી ગઈ છે. હજી બોર તો 400 ફૂટે કે 500 ફૂટે કે 1000 ફૂટે કરીને પાણી આપણે ગમે તેમ કરીને કાઢી લેશું, પણ માણસાઈ માટેના એવા કોઈ મશીન કે બોરવેલ છે નહીં કે ભાઈ હાલો માણસાઈનું પાણી ખૂટે છે, આપણે મોટો બોર કરી લઈએ તો માણસાઈ કચ્છમાં પ્રગટ થઈ જાય કે ભુજમાં પ્રગટ થઈ જાય.